અડધા અડધા ડૂબી ગયા હોય એટલો હવે પાણી જતું હોય ને વીજળી તમે જોવો એટલે આમ જોવો કડાકા ને ભડાકા થાય. અંકલેશ્વર પાસે ભોગવા આવ્યા છે અને વરસાદ રહ્યો એ તો વધી ગયો છે ફૂલે ફૂલ. સામે જોવો આપણી ગાડી ખાલી થાય છે. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે જલગાંવ વટીનો વિડીયો પૂરો કરી નાખ્યો હતો વછરાજ હોટલે. એટલે મિત્રો, આપણે એક ધારા હિલાવ્યા હતા અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે વાપી પહેલાં વલસાડ. એટલે આપણે ગાડી રહીને વલસાડ આપણે ગાડી ખાલી કરવાની હતી. એટલે અત્યારે જોવો આપણે ગાડી અહીંયા લગાડી દીધી છે વલસાડ. અને અહીંયા અત્યારે જોવો આપણે આ સાઈડ ઉપર ગાડી ખાલી કરી છે. અને આપણે જોવો જોઈએ ભરીને આવ્યા ને એ આપણે છે ટીએમટી હરિયા. એટલે અત્યારે જોવો એક આગળ આપણે ખાલી કર્યું અને હવે આ બાજુ ખાલી કરે છે, કેમ કે આમાં સાઈઝ રહી નહીં, થોડીક ફરફેર આવે એટલે અલગ અલગ ઉતારવું પડે. એટલે અત્યારે જોવો આપણે મજૂર તો આવી ગયા છે. અને હવે જુઓ ખાલી કરવાનું ચાલુ જ છે. અને આ આપણે સાઈડ છે, જો આ રીતની આપણે મકાન બને છે, ફ્લેટ બને છે. આ વતન આપણે જ ખાલી કર્યું છે. આ લગભગ 16 mm છે, 16 mm, 8 mm ને 10 mm, ત્રણ વકલું છે એમ આપણે ભરીને આવ્યા નહીં. અને બીજી જોવો આપણે ખાલી થાય છે. અને આ રીતના જોવો ફ્લેટ છે, આપણે અંદર આટો મારી કઈ રીતનું આમાં છે બધું. આ જોવો આપણે હોલ આવી ગયો, આ કિચન અને આ વતન આપણે રૂમ છે. આ બાજુ આપણે બાથરૂમ ને છે, સીડી ઉપર આપણે આટો મારી કેવા આપણે વલસાડ બાજુ ફ્લેટ બને છે જોવો તમે. બીજો માળ આવી ગયો. આ બાજુ જોવો રૂમ, એક નંબર રૂમ છે. બારીઓ એવી આપેલી છે, આમ જોવો કેવડી બારીઓ. આપણે શહેર સિટી જેવી સોસાયટી છે. આ બાજુ જો હવે ઉપર આપણે રૂમ કેટલા છે, એક, અને આ બાજુ પાછો હોલ જેવું આવી ગયું. એટલે ઓમ આપણે રૂમ જ છે, આ હોલ નથી, બે રૂમ આવી ગયા. અને આ બાજુ મોટી બારી છે જો.
અને પાછળ બધું ખુલ્લું છે. અને આ બધું જોવો તમે, ફરતી બાજુ વાતાવરણ બધું જોવો, એક નંબર આમ વ્યૂ આવે ને એ રીતનું લોકેશન અહીંયા છે. ફરતી બાજુ જોવો ઝાડવા જ છે. અને આપણે હાઈવે રહ્યો ને એ અહીંયા આગળ જ છે, જાજો આગો નથી. હાઈવેથી અંદર લગભગ અડધો કિલોમીટર જેવું થાય છે. અને આપણે હવે એટલા જે ઉપલા માળે, એટલે ઉપર તો લગભગ ધાબુ જ આવી જતું હોય છે. હા, ધાબુ જ આવી ગયું. આ આવી ગયું આપણે ધાબુ. આ રીતનો આપણે ફ્લેટ છે બધાય. બાકી લોકેશન બધું એક નંબર છે, કેમ કે વાતાવરણ બધું તમે જોવો ને તો એકદમ ફરતી બાજુ લીલું છમ છે. અને આની આગળ પાછું કાંઈ છે નહીં. જોવો ફરતી બાજુ આમ તમે જોવો ને તો બધું આમ લીલું વાતાવરણ છે અને રહેવા માટે સુવિધા એક નંબર છે. કેમ કે ફરતી બાજુ તમે જોવો ને તો લીલોતરી જ છે ને વચ્ચે આ બધી રીતના ફ્લેટ બનાવેલા છે. સામે જોવો આપણી ગાડી ખાલી થાય છે. આ રીતના આપણે જોવો હરિયા ભરેલા છે. અત્યારે અહીંયા કામ ચાલુ છે. આખું બન્યું હોય ને તો આનો વિડીયો લીધો હોય ને તો એક નંબર આવે. પાછો આપણે હેલા છે નીચે. આમાં માર્બલ નાખેલો, જો સીડીમાં ટપા રહીએ ને એમાં માર્બલ ફિટ કરેલો છે. અને આ માર્બલ રહ્યો ને આપણે આ લગભગ માટુરનો માર્બલ છે એમ, આંધ્રપ્રદેશ. લાદી તો આપણે મોરબીની. આ રીતનો ફ્લેટ છે. હા, ફ્લેટના ભાવ પાછા આવી છે બહુ ઊંચા. હમણાં જો મેનેજર આવે ને તો આપણે પૂછી ભાઈ કેવા ભાવ છે ફ્લેટના અહીંયા. બારીઓ બહુ મોટી મોટી આપેલી છે. જોવો તમે, થાય ઉપર ત્રણ એટલે એક બે ને ત્રણ બારીઓ થાય. બારીઓ એટલે બહુ ઝાઝી આપેલી છે. અને આ રહ્યું આપણે કિચન છે. આ બાજુ આવી જાય નવેડું. જો એટલે આ રીતનો અહીંયા આપણે ફ્લેટ બને છે બારોબાર. આપણે વલસાડમાં છે, વલસાડ આગળ પાટડી ગામ છે ત્યાં. કામ તો જોર શોરથી ચાલુ છે, કેમ કે સામે જો ફ્લેટનો સ્લેબ ભરાય છે. એટલે હવે જોવી મિત્રો આપણે કેટલી વાર લાગે છે, વિડીયોમાં બન્યા રહીજો.
જ્યાં ગાડી ખાલી કરતા હતા ને ત્યાંથી આપણે આગળ આવતા રહ્યા હતા 10-12 કિલોમીટર વાપી જીઆઈડીસીમાં. એટલે અત્યારે મિત્રો આપણે ઉતાવળ હતી એટલે આગળ ક્યાંય વિડીયો લીધો નહોતો. અને અત્યારે સીધા આપણે વાપી જીઆઈડીસી અંદર આવતા રહ્યા છે અને ગાડી આપણે લગાડી દીધી છે. આ જોવો, આપણે જીઆઈડીસી અંદર છે કંપની છે અને આપણે જોવો અહીંયા આપણે ખાલી કરવાનો છે આ. અને આપણે સીધા મોરે જીઆઈડીસી અંદરથી આવવા દીધી છે. અને આપણે વાપી જીઆઈડીસી રહી તો બહુ મોટામાં મોટી જીઆઈડીસી છે. એટલે આપણે અત્યારે ઠેકાણે તો પહોંચી ગયા છે અને અત્યારે હવે મજૂરી અહીંયા કમ્પ્લીટ જ હતા, એટલે ખાલી કરવાનું કરે છે ચાલુ. એટલે વધીને આપણે કલાકભરમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, કેમ કે 7-8 મજૂર છે એટલે વાર નહીં લાગે. એટલે જોવી હવે. અને હવે આપણે આ ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ કે ભાઈ આપણે ભરવાનું સેટિંગ ક્યાં થાય છે, શું પોઝિશન છે એ. એનું કારણ છે કે ભાઈ આજે અત્યારે ફોન કરશો ત્યારે આપણો કાલ મેળ આવશે. બાકી આજની તારીખમાં તો હવે ગાડી ભરાય નહીં, કેમ કે અત્યારે આપણે 4-5 તો વાગી ગયા છે. એટલે આપણે રસ્તામાં કે રોડના વિડીયો નહોતા લીધા, એનું કારણ હતું કે આપણે અહીંયા ફટાફટ પહોંચવાનું હતું, નકર પછી ગાડી ખાલી થાય એમ નથી. એટલે અત્યારે જો આપણે અહીંયા પૂગી ગયા છે વાપી જીઆઈડીસી એરિયા અંદર. અને પછી આપણે હવે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ કે ભાઈ આપણે ક્યાંથી ગાડી ભરવાનું સેટિંગ થાય છે એ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આજ આપણો બીજો દિવસ છે. એટલે અત્યારે આપણે કાલે આપણે ગાડી ખાલી કરતા હતા અને મિત્રો આપણે ટ્રાન્સપોર્ટરનો એનો ફોન આવી ગયો હતો. એટલે આપણે મિત્રો વહી ગયા હતા ગાડી ભરવા રાતે. એટલે મિત્રો આપણે ગાડી ભરવા ગયા હતા સેલવાસમાં. એટલે સેલવાસ આપણે ગાડી ભરવા ગયા ને, એટલે મિત્રો આપણે રાતે ત્યાંથી 3-4 વાગે આપણી ગાડી ભરાણી હતી. એટલે બિલ ને એ બધું આપણને સવારે મળ્યું હતું. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે સુરત વટીન ભરૂચ પાસે પહોંચવા આવ્યા છે. અને અત્યારે ટ્રાફિક છે ફૂલે ફૂલ. આપણે ભરૂચથી સુરતવાળો રસ્તો રહ્યો ને ત્યાં આપણે બે બાજુ એટલું ટ્રાફિક છે. અને વરસાદ કે મારું ગામ એટલો અત્યારે વરસાદ પડે. આપણે કામરેજ ને એ બધું પાસ કરીને હાલ્યા જાય છે. અને ટ્રાફિક તમે જોવો ને તો સારું ટ્રાફિક છે, કાંઈ ઘટે નહીં એવું. તો સામેની લાઈન તો તમે જોવો આખું જામ જ પડ્યું છે. અને આ જામ રહ્યું ને ઠેઠ આપણે પલસાણ કામરેજ સુધી ટ્રાફિક છે આવું. જો આ રીતની લાઈન છે. અને આપણે ટ્રાફિકમાં જ હતા, અત્યારે એ જે બહાર નીકળ્યા છે અને જે આગળ હું પોઝિશન હોય એ હવે આપણે આગળ જાય પછી ખબર પડે. બાકી અત્યારે વરસાદ એવો પડે અને આ વરસાદ રહ્યો નહીં, આપણે ઠેઠ સેલવાસથી એક ધારો આવો ને આવો જ ચાલુ છે, કાંઈ ઘટે નહીં એવો. આગળ કેવો હોય એ હવે આપણે જોવાનું છે કે ભાઈ આપણે વડોદરા બાજુ કેવો વરસાદ છે. અને આપણું જો અહીંયા જામ રહ્યું ને અહીંયા સુધી છે. આ ઠેઠ આપણે લગભગ 10થી 12 કિલોમીટર સુધી આ રીતનું જામ છે અહીંયા. અને વરસાદ તો તમે જોવો ને એટલે તો કાંઈ ઘટે નહીં એવો વરસાદ પડે. આ વાઇફર રહ્યું નહીં, આપણે 200 કિલોમીટર આવેલા, પણ આ 200 કિલોમીટરથી વાઇફર બંધ કરવાનું નામ નથી લીધું. એટલો વરસાદ આપણે અહીંયા સુરત, વાપી, વલસાડ, નવસારી બધો એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ છે. હવે જોવી આગળ હાલ્યા જાય અને આગળ કેવો વરસાદ છે ઈ. અંકલેશ્વર પાસે પૂગવા આવ્યા છે અને વરસાદ રહ્યો એ તો વધી ગયો છે ફૂલે ફૂલ. કેમ કે આમ જોવો તમે, કાંઈ દેખાતું નથી આગળ, એટલો વરસાદ પડે આપણે અંકલેશ્વર. કેમ કે અંકલેશ્વર હવે અહીંથી આપણે 5-7 કિલોમીટર જેવું બાકી છે. અને આમ જોવો તમે, વરસાદ પડે એ અહીંયા તોડી નાખે એવો વરસાદ પડે. આપણે સુરત બાજુ તો એ ઓછો હતો, બાકી અત્યારે અહીંયા અંકલેશ્વર, ભરૂચ બાજુ તો આગળ કાંઈ દેખાતું નથી, એટલો વરસાદ છે જોવો તમે. એટલે વરસાદ તો મિત્રો અહીંયા સારો પડે આપણે અંકલેશ્વર બાજુ. અને મિત્રો, આપણા બધા સબસ્ક્રાઈબર ભાઈ કોમેન્ટ કરજો કે આપણે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ છે, એટલે આપણને ખબર પડે કે અહીંયા જ વરસાદ છે કે બીજે બધે છે. એનું કારણ છે કે મિત્રો, આપણે જ્યારે ઓરિસ્સામાંથી નીકળ્યા ને ત્યારથી આપણે વરસાદ એક ધારો આવો ને આવો ચાલુ ને ચાલુ છે. તમે મહારાષ્ટ્રમાં, છત્તીસગઢમાં કે પછી ઓરિસ્સામાં અને આપણે અહીંયા ગુજરાતમાં આવ્યા તો આપણે નીકળ્યા ત્યારનો આપણે વરસાદ રહ્યો એ ક્યાંય બંધ થવાનું નામ લીધું નથી. બાકી ઘણા કહે કે ભાઈ તડકો છે કે ઓલું છે, બાકી અહીંયા વરસાદ આપણે ઓરિસ્સામાંથી નીકળ્યા ત્યારનો એક ધારો આપણે ચાલુ ને ચાલુ. અને મિત્રો, આપણે જે લોડિંગ કર્યું ને એ લોડિંગ આપણું છે સેલવાસથી અમદાવાદ. એટલે આપણે હજી માલ ભર્યો નહીં, અમદાવાદનો ભર્યો છે. અને આપણે ભર્યું છે લોખંડ, જે આપણે લઠ્ઠા આવે ને એટલે એ લઠ્ઠા ભરેલા છે અને બેઠો લોડ છે, એટલે આપણે ખાલી કરવાના છે અમદાવાદમાં. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને આગળ હવે ક્યાંક હોટલે ઊભી રાખીએ, કેમ કે આપણે મિત્રો સેલવાસથી નીકળ્યા ને ત્યાર પછી આપણે ગાડી ક્યાંય ઊભી જ નથી રાખી. એટલે અત્યારે હવે સીધી આપણે ગાડી ઊભી રાખશું અહીંયા ભરૂચ આગળ અંકલેશ્વર પહેલાં ગમે ત્યાં સારી હોટલે રાખશું, લગભગ તો સહયોગ જ રાખશું, કેમ કે આપણો સ્ટોપ જ સહયોગનો હોય છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ સહયોગ હોટલે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા હોટલ બાજુ. અંકલેશ્વર પાસ કરી લીધું છે અને અંકલેશ્વર પાસ કરીને અને અત્યારે જોવો આપણે ભરૂચ પગવા આવ્યા છે. અને તમે વરસાદ જોવો ને તો વરસાદ એવો છે અને વીજળી એવી થાય છે. આ દિવસ છે ને તો એક આમ ભૂકા કાઢી નાખે વીજળી થાય છે. અને વરસાદ તમે જોવો ને તો આમ જો કાચમાં કાંઈ દેખાતું જ નથી, એ રીતનો વરસાદ આવે અને આપણે આમાં કાચમાં ભેજ હોતા ને આવી જઈએ રોડ. અને હવે સીધું આપણે આવી જઈએ ભરૂચનું ટોલ નાકું. અને મિત્રો, આપણે સહયોગ હોટલે ગાડી ઊભી રાખી હતી, ત્યાં ફટોફટ નાહી ધોઈને નીકળી ગયા હતા, કેમ કે વરસાદ બહુ હતો અને અત્યારે વરસાદના હિસાબે ટ્રાફિકનું કાંઈ નક્કી ન રહે, એટલે આપણે તરત જ ફટોફટ નીકળી ગયા હતા. અને ત્યાં હોટલે કાંઈ વિડીયો ઉતાર્યો નતો. એટલે અત્યારે આપણે હવે જોવો ટોલ નાકે હાલ્યા જાય, કેમ કે અત્યારે વરસાદનું કાંઈ નક્કી ન હોય, ક્યારે આપણે અહીંયા જામ થઈ જાય. એટલે અત્યારે ખુલ્લું હોય ને ત્યાં આપણે ફટોફટ આ બધું પાસ કરી લઈએ વડોદરા સુધી, કેમ કે વડોદરા પછી ટ્રાફિક ન હોય. બાકી વડોદરા સુધી તો અત્યારે વરસાદ એવો છે એટલે કાંઈ નક્કી ન કહેવાય. અને વરસાદ તમે જોવો ને તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડે છે. જો આવો વરસાદ એક ધારો આવે ને તો તો ભૂકા કાઢી નાખે આપણે. અને આ વરસાદ રહ્યો ને મિત્રો, ઠેઠ સેલવાસથી ચાલુ છે, તો આપણે અત્યાર સુધી હિસાબ કરો ને તો 250 કિલોમીટર જેવું કાપ્યું છે. પણ વરસાદ એક રસ છે કે બંધ થવાનું નામ નથી લીધું, એવો વરસાદ અહીંયા પડે છે. હવે આગળ જાય એટલે મારા ખ્યાલથી તો એવું લાગે કે આખા ગુજરાતમાં વરસાદ તો હશે જ તે, કેમ કે અહીંયા એવો વરસાદ છે એટલે આગળ વરસાદ તો હોવો જ જોઈએ. વરસાદ એટલે વરસાદ પડે. જોવી હવે કિલોમીટર કાપી હળવે હળવે અને ટ્રાફિકને એવું કાંઈ નડે નહીં એ પહેલાં આપણે હાલ્યા જાય વડોદરા બાજુ. એનું કારણ છે કે આપણે વરસાદના કારણે ટ્રાફિક થઈ જાય અને ગાડી કાંઈ બધી એટલી બધી હાલે નહીં, કેમ કે કાંઈ કાચમાં દેખાતું જ નથી. એટલે બધા જો લાઇટો ચાલુ કરી કરીને હાલે છે, ફોર ઇન્ડિકેટર મારી દીધા છે. એટલે હવે ધીરે ધીરે કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો.
ભરૂચનું ટોલ નાકું પાસ કરી લીધું છે અને હવે જોવો આપણે આવે છે નર્મદા બ્રિજ. જોઈએ હવે કેવું પાણી જાય છે. આપણે પાછો કાચમાં ભેજ બહુ આવી જાય એટલે જોઈએ એવું દેખાય નહીં. જોઈએ હવે કેટલું પાણી છે એ. ભરૂચ મિત્રો, અત્યારે તમે આમ વાતાવરણ જોવો ને તો આમ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. પાણી તો કઈ દેખાતું જ નથી. એનું કારણ છે કે આમ જો આમ ઝાકળ જેવું છે ને આછું આછું, એટલે પાણી નથી દેખાતું. નહીં તો બ્રિજ રહ્યા ને બીમ જ દેખાય છે. ત્યાં આપણે પાણી જાય પછી ખબર પડે કે પાણી નીચેથી કેટલું જાય છે એ. કેમ કે ઉપરથી વરસાદ નહીં હોય ને એટલે, બાકી તો નકર પાણી રહ્યું એ તો અહીંયા સુધી વ્યયું હોય. પાણી તો જતું હોય છે. જોવી હવે કેટલું જાય છે એ. કેમ કે હવે દેખાય છે એવું કે હવે પાણી આપણને દેખાય છે જોવા. કેમ કે ઉપર વટથી વરસાદ એટલો નહીં હોય, બાકી નગર આ બીમ રહ્યા ને બીમ ઉપર અડધા અડધા ડૂબી ગયા હોય એટલો હવે પાણી જતું હોય ને વીજળી તમે જોવો એટલે આમ જોવો કડાકા ને ભડાકા થાય છે. ઉપરવટનો વરસાદ નહીં હોય, બાકી નગર આ રહ્યું ને અહીંયા બધે પાણી રહ્યું ને આની આ બીમ પાસેથી જતું હોય. બાકી વરસાદ તો અત્યારે અહીંયા જ હશે, કેમ કે ઉપર નહીં હોય, નકર ઉપરથી વરસાદ હોય ને તો આ બધું રહ્યું ને અડધો બ્રિજ ડૂબી ગયો હોય એટલું પાણી જતું હોય. જોવો તમે આપણે ભરૂચ નર્મદા બ્રિજ. આ રીતનો આપણે વ્યૂ છે ભરૂચ નર્મદા બ્રિજનો. એટલે હવે મિત્રો આપણે ધીરે ધીરે હાલ્યા જાય, કેમ કે આગળ તમે જોવો ને તો આગળની ગાડીઓ રહીને દેખાતી નથી, એટલો વરસાદ પડે.
અને આપણે કાચમાં કાંઈ એટલું બધું ભેજ આવી જાય એટલે દેખાય નહીં. જો સામે ગાડી ઊભી છે ને, જો આ રીતનું અત્યારે કન્ડિશન છે વરસાદની. એટલે હવે ધીમે ધીમે હાલ્યા જાય આપણે વડોદરા બાજુ. ભરૂચ પાસ કર્યું ને કે આ વરસાદ તો ધીમો પડી ગયો, પણ આવી ગયું છે આપણે ટ્રાફિક. એટલે અત્યારે જો આપણે આવશે કરજણ, પણ કરજણ પહેલાં આપણે આવી ગયું છે ટ્રાફિક હરખાઈનું, કેમ કે આપણે લગભગ અડધી પોણી કલાકથી એક ધારા આમનું ટ્રાફિકમાં પડ્યા છે. ધીરે ધીરે હાલ્યા જાય છે. અને વરસાદ તો ધીમો પડી ગયો છે, આવે પણ છાંટા આવે છે, એવો બધો નથી. બાકી આપણે સુરત ને ભરૂચ ને અંકલેશ્વરમાં તો ભૂકા કાઢી નાખ્યા વરસાદે. એટલે હવે ધીમે ધીમે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે વડોદરા સુધી તો આવી સમસ્યા રહેવાની જ છે. વડોદરા પાસ કરી લે ને પછી આપણને કાંઈક મગજ કામ કરે. ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા છે અને હવે આપણે અહીંયા આગળ તુલસી હોટલ છે, ત્યાં આપણે ગાડી ઊભી રાખી, કેમ કે આપણે એક જસદણની ગાડી એક આપણને ભેગી થઈ છે. તે આપણને ચાલુ ગાડીએ ભેગા થયા હતા કે આગળ હોટલે ઊભા રહ્યો, ચા પાણી પીવી. એટલે હવે નહીં આપણે ચા પાણી પીવી. આપણે તુલસી હોટલે ઊભી છે. આપણે આ ગાડી તમે વિડીયોમાં જોઈ છે, 9199 નંબરની ગાડી છે. આપણે આ રહીને એ ગાડી છે. એટલે હવે મિત્રો આપણે ચા પાણી પીને પછી નીકળી આવી છીએ. તુલસી હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે મિત્રો આપણે ઊભા રહ્યા છીએ વડોદરા પાસ કરીને, જે આપણે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે રહ્યો ને, ત્યાં આપણે ટોલ નાકું પાસ કરીને ઊભી રાખીએ ગાડી. કેમ કે આપણે મિત્રો નોન સ્ટોપ એક ધારા અહીંયા હાલ્યા જ આવ્યા. એનું કારણ હતું કે આપણે અહીંયા વડોદરામાં હાલતા ટ્રાફિક જામ થઈ જાય, એટલે આપણે નોન સ્ટોપ સીધે સીધા આપણે હાલ્યા જ આવ્યા હતા. એટલે હવે આપણે અહીંયા એક્સપ્રેસ ઉપર આવી ગયા ને, એટલે અહીંયા આપણે ટ્રાફિકનું ને ન કહેવરાવે, કેમ કે આપણે જે વડોદરા, ભરૂચ, અંકલેશ્વર એ રસ્તો આપણે રહ્યો ને કરજણવાળો, ત્યાં આપણે હાલતા ટ્રાફિક થઈ જાય છે. અને અત્યારે જુઓ આપણે આવી ગયા છીએ ટોલ નાકે.
અને પ્લસ મિત્રો, કે આપણે વડોદરા પહોંચ્યા ને એટલે વરસાદ રહ્યો એ ક્યાંય હતો નહીં. બાકી અત્યારે અહીંયા આવેલો છે, પણ અત્યારે હવે વરસાદ રહ્યો એ કાંઈ છે નહીં. હવે આગળ જાય પછી ખબર પડે અમદાવાદ બાજુ. એટલે હવે આપણે અહીંથી નીકળી અને અહીંયા આપણે જો ટાયરોને એવું ચેક કરી છે. એટલે હવે આપણે અહીંયા ટાયરને એવું ચેક કરીને પછી નીકળી અહીંથી અને સીધા હાલ્યા જાય હવે અમદાવાદ. એટલે આપણે અહીંથી આણંદ રહ્યું ને, આણંદથી ઉતરી જઈશું, ત્યાંથી પછી પાછો આપણે અમદાવાદ વાળો રોડ પકડશું. કેમ કે આવડો આ સીધો રહ્યો ને એ આપણે વહી જઈએ છે. આ જે આણંદથી જઈને એ આપણે અસલાલી બાજુ થઈને જાય. એટલે આપણે હું તો ચાંગોદર ગાડી ખાલી કરવાની છે, એટલે આપણે અહીંથી આણંદથી ઉતરી જઈશું. બાકી આ રસ્તો આપણે સીધે સીધો અમદાવાદ સિટી અંદર વહી જાય, એટલે અહીંથી આપણે નહીં હાલી. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હાલ્યા જાય અમદાવાદ બાજુ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હવે અહીંથી રનિંગ થાય. આણંદ ને નડિયાદ ને એ બધું પાસ કરી લીધું છે. અને અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છીએ ખેડા. અને મિત્રો, આપણે જુઓ જે આ ખેડાનો બ્રિજ રહ્યો ને, ચાવકમાં ટર્ન માર્યો હતો અને પાછા આપણે આ બ્રિજે આવતા રહ્યા છીએ. કેમ કે આપણે એમપીમાં જવું હોય ને તો આપણે અહીંથી ખેડા થઈને સીધા મહેમદાવાદ અને દાહોદ ગોધરા આપણે અહીંથી ગયા હતા એમપીની બોર્ડર બાજુ. અને આ આપણે આવી ગયો આપણો ધોળકાવાળો રસ્તો. એટલે આપણે અહીંથી ધોળકા થઈને પછી જવાનું છે. આપણે પાર્ટીનું જે લોકેશન આવ્યું ને એ આપણે ધોળકાથી અંદર જવાનું છે, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ હવે આપણે દ્વારકાધીશ હોટલે ગાડી ઊભી રાખશું.